માત્ર 51,500માં દીકરીના કરિયાવર માટે ખોડિયાર કૃપા કરિયાવર તમારા માટે લાવ્યા છે. 51,000માં 24 આઈટમ તમને મળી રહેવાનું છે.
કબાટ પણ મળી રહેવાનો છે. સોફા સેટ તમને મળી રહેવાનો છે.
પણ તમને મળી રહેવાનો છે, ગાડલું મળી રહેવાના છે અને બે ઓશિકા.
સ્ટીલના વાસણ, કાંસાના વાસણ, ઘરઘંટી, વોશિંગ મશીન, ટીપાઈ, ઇસ્તરી, પંખો.
મિત્રો, ન ગમે વસ્તુ તો એના પૈસા તમને બાદ કરી દેવામાં આવશે. બીજી આઈટમ તમારે ચેન્જ કરવી તો પણ કરી દેશે તમને. પૈસા પૈસા ન હોય તો મૂંઝાવાની જરૂર નથી. અહીંયા બજાજ ફાઇનાન્સ પણ તમારે થઈ જાય છે. 51,500 થી લઈને 1,35,000 તમને અહીંયા મળી રહેવાના છે.
તો મિત્રો, આપણે એડ્રેસની વાત કરવી તો મસ્તરામ બાપાના મંદિરની આગળ, સરકારી અનાજ ગોડાઉનની બાજુમાં, ચિત્રા, bhavnagar.